jamnagar જિલ્લાના જોડિયા તાલુકાના જશાપર ગામમાં બુધવારે નાતાલની ઉજવણીના બહાને ક્રિશ્ચિયન મિશનરીઓ દ્વારા મોટા પાયે ધર્માંતરણની શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલી રહી હોવાની ચિંતાજનક માહિતી મળતા હિન્દુ સેના દ્વારા તાત્કાલિક દોડી જઈ કાર્યક્રમને રોકાવી દઈ આવી પ્રવૃત્તિ બંધ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. મિશનરીઓ દ્વારા સ્થાનિક મજૂરો અને નાના કામના લોકોને એકત્રિત કરી મોટી પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પાર્ટી દ્વારા ધર્માંતરણની શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલી રહી હોય તેવી આશંકા વ્યક્ત કરાઈ હતી. આ બાબતે gujarat hindu સેનાના પ્રમુખ પ્રતિક ભટ્ટને જાણ કરવામાં આવતા તેમણે તાત્કાલિક ધ્રોલ હિન્દુ સેનાના પ્રમુખ ગૌરવભાઈ મહેતાને સ્થળ પર પહોંચી કાર્યવાહી કરવા જણાવ્યું હતું. ગૌરવભાઈ મહેતા અને તેમની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી આ કાર્યક્રમ બંધ કરાવ્યો હતો અને ધર્માંતરણની શંકાસ્પદ પ્રવૃત્તિ અટકાવી હતી.
જોડિયા તાલુકાના જશાપર ગામે નાતાલ નિમિત્તે અ, મોટા પાયે એક ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે. અમે સ્થળ ઉપર જઈ, અમારી ટીમ ભગીરથસિંહ, કેશવભાઈ ચૌહાણ ને બધા જઈ, અ, બ્રિજેશભાઈ પંડ્યા પણ સાથે હતા, એ બધાએ ત્યાં જઈને ચેક કર્યું તો અમને એવું જાણવા મળ્યું કે અઢીસોથી ત્રણસો માણસનું જમણવાર છે અને ભગવાન ઈસુના નામની પ્રાર્થના કરી અને નાના નાના માણસોને ફોહલાવી અને ફંડિંગ કરી અને આવો એક ધર્માંતરણનો પ્રયાસ થઈ રહ્યો છે, જેને અટકાવી અમે ત્યાં પોલીસને ઘટના સ્થળે બોલાવી અને પોલીસને જેના હજી મેઇન મેઇન આયોજકો છે એમને અમે સોંપ્યા છે. આગળની કાર્યવાહી જોડિયા પોલીસ અને ધ્રોલ પોલીસ કરી રહી છે.